વિક્રમ સંવત અઢારસો બ્યાસીની વસંત પંચમીએ ભગવાન સ્વામિનારાયણ દ્વારા રચાયેલી શિક્ષાપત્રીના બસો વર્ષ પૂર્ણ થવાના અવસરે અડાલજમાં ભવ્ય સમૈયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશેષ ઉપસ્થિત રહી ભગવાન સ્વામિનારાયણ અને શિક્ષાપત્રીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આંતરિક શિસ્ત, શાંતિ અને નૈતિક આધાર વગર કોઈ પણ વિકાસ ટકી શકતો નથી. શિક્ષાપત્રી માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ વ્યવહારિક જીવનમાં સંયમ, સદાચાર અને સમરસતા શીખવતું યુગ કાર્ય.
ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રી દ્વારા શિસ્ત, સંયમ, સદાચાર અને સમરસતા તરફ લઈ જતી વિચારધારાનું સમાજ શિક્ષણ આપવાનું યુગ કાર્ય કર્યું છે. વિક્રમ સંવત અઢારસો ને બ્યાસીની વસંત પંચમીએ વડતાલની પવિત્ર ધરા પર રચાયેલી શિક્ષાપત્રીના બસો વર્ષ પૂર્ણ થવાના સમયાનો આજે ઉમંગ અવસર છે. શિક્ષાપત્રીએ ધર્મને માત્ર ઉપાસના સુધી સીમિત નથી રાખ્યો. વ્યવહારિક જીવનમાં સમરસતા, એકતા અને બંધુતા સાથે પણ જોડ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસનો જે મંત્ર આપ્યો છે તેને શિક્ષાપત્રી સમયો ઉત્સવ સાકાર કરે છે. મને આ ઉત્સવમાં સહભાગી થઈને સંતોના આશીર્વાદ અને આપ સૌ હરિભક્તોના દર્શનનો લહાવો મળ્યો છે, તે માટે હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું.